Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો 31 ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગ દ્વારા ઠેર ઠેર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસ કમિશનરના આદેશને ધ્યાનમાં રાખીને 31 ડિસેમ્બર અંતર્ગત વડોદરા શહેર પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા જંકશન ચાર રસ્તા ઉપર મોબાઈલ ડ્રગ્સ ટેસ્ટિંગ એનાલાઇઝર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કાળી ફિલ્મ ધરાવતા કાચવાળી ગાડીઓ પર પોલીસે વધુ તવાઈ કરી હતી. ઓનલાઈન સામાન સપ્લાયનું કામ કરતા ટેમ્પા તેમજ ડિલિવરી બોયના પણ બેગ ચેક કરી શહેર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
31મી ડિસેમ્બર આવતીકાલે છે અને નવા વર્ષની તૈયારી અને ઉજવણી માટે બધા લોકો આતુર છે. જે અનુસંધાને ઘણી બધી જગ્યાએ પાર્ટીનું આયોજન કરવામાં આવશે અને લોકો નશાનું પણ સેવન કરશે અને એ સેવન કરીને પણ વાહન ચલાવવા બહાર નીકળે અને બીજું એક્સિડન્ટ ન થાય એની માટે થઈ અને લોકો નશાનું સેવન ન કરે એની માટે પણ અમે લોકો અલગ અલગ જગ્યા પર અત્યારે ટીમ બનાવી રેડ કરી રહ્યા છીએ. દારૂનું નશો કરી અને વાહન ચલાવી અને અન્ય લોકોને પણ એક્સિડન્ટ કરે અને ઈજા પહોંચાડે એવો પણ બનાવ બનવાની શક્યતા હોય, જેથી અત્યારે વાહન ચેકિંગ ચાલી રહ્યું છે અને વાહન પર દારૂની હેરાફેરી ન થાય એને રોકવા માટે પણ ચેકપોસ્ટ ઉપર અમે વાહન ચેકિંગ કરી રહ્યા છીએ. એવી રીતે મારા ઝોનમાં જે ચેકપોસ્ટો છે, ત્રણ ઝોન, એ ત્રણ ચેકપોસ્ટ, એની પર અત્યારે મોટા પાયામાં ટીમ ઊભી છે અને અમે એક એક વાહન ચેક કરી અને સિટીમાં અંદર પ્રવેશ આપી રહ્યા છીએ. સાથોસાથ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પોઈન્ટો રાખેલા છે, જ્યાં વાહન ચેકિંગ કરી અને અમે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ કરી રહ્યા છીએ, ડોક્યુમેન્ટ્સ પણ ચેક કરી રહ્યા છીએ અને કોઈ એવું અમને માહિતી મળે તો અમે ત્યાં પણ અમે જઈ અને રેડ કરીએ છીએ. એમ આખા 2 દિવસ, 3 દિવસ આગામી જે તહેવાર આવી રહ્યા છે, લોકો શાંતિપૂર્ણ તહેવાર ઉજવી શકે એ માટે વડોદરા પોલીસ સજ્જ છે.